પચીસો થી વધુ વેપારી ડિસ્કાઉન્ટ સ્કીમ જાહેર કરશે બે ટકા લઈને સો ટકા જેટલું ડિસ્કાઉન્ટ અલગ અલગ પ્રોડક્ટ પર આપવામાં આવશે આ યોજનાના પ્રસાર માટે આજે ત્રણસો પચાસ જેટલા વાહનોમાં બેનરો લગાવાયા પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં આવેલા મંદિરોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ મહાઆરતી યોજાશે ઉપરાંત પશ્ચિમ વિધાનસભાના તમામ ગણેશ પંડાલોમાં પણ મહાઆરતીનું આયોજન થશે આજે આપણે જાંગીરપુરા મુકામે નક્ષત્ર નેબુલા એપાર્ટમેન્ટની બાજુમાં રોડ ઉપર એકત્ર થયા છે જેનો મુખ્ય હેતુ સત્તર સપ્ટેમ્બરે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીનો પ્રચાર અને પ્રસાર અર્થે સ્કૂલની સાડી ત્રણસોથી વધુ વાન એ અહીંયાથી આપણે એને ઝંડી આપીને પસાર કરાવી છે ચાર દિવસ સુધીના પ્રચાર સમગ્ર પશ્ચિમ ઝોન વિસ્તારમાં થશે આના માધ્યમથી ખાસ કરીને સત્તર સપ્ટેમ્બર અને આગલા ત્રણ દિવસ એટલે કે આજથી ચૌદ તારીખ પંદર તારીખ અને સોળ તારીખ લગભગ રજાનો માહોલ છે તો જેને કારણે વેપારીઓને અપીલ કરાઈ છે કે આ ચાર દિવસમાંથી કોઈ પણ એક દિવસ કારણ કે ગણેશ વિસર્જન પણ છે સત્તર સપ્ટેમ્બરે તો કોઈપણ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ કે ચાર દિવસ ડિસ્કાઉન્ટનો લાભ આપે બે હજાર પાંચસોથી વધુ વેપારીઓ જેમાં રેસ્ટોરન્ટ હોટલ ડેરી બેકરી દવાખાના હોસ્પિટલ અનેક કપડાની દુકાન અનેક દુકાનો મારફત જેમાં ખાસ કરીને રામનગરની અંદર અઢીસોથી વધુ દુકાનો એકસો એંસીથી વધુ દુકાનો પ્રાઇ માર્કેટની અને બીજી બધી જે મોટા માર્કેટો છે એ મળીને ખૂબ મોટા પ્રમાણમાં બે હજાર પાંચસો જેટલા વેપારીઓ ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે એ ડિસ્કાઉન્ટ બે પાંચ ટકાથી લઈને સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે શાકભાજીના વેપારીઓ પણ છે હેર કટિંગ સલૂન પણ છે રિક્ષા પણ એકસો દસ છે તો આ બધા ડિસ્કાઉન્ટનો લાભ ખાસ કરીને શહેરની જનતાને એમાં મધ્યમ વર્ગ ગરીબ વર્ગ જરૂરિયાતમંદ વ્યક્તિને એનો લાભ મળે એવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરેલું છે સેવા દિવસથી ઉજવણી કરી રહ્યા છે સાથે સાથે સાર્વજનિક ગણેશ ઉત્સવ પણ હોય જેને કારણે આપણે ત્રણસો ને જેટલા ગણેશ મંડપોમાં આગલી દિવસે એટલે કે પૂર્વ સંધ્યાએ સોળ તારીખે સાંજે મહાઆરતીનો કાર્યક્રમ કે જેમાં તા અપીલ કરાઈ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે એમના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના પણ થશે આ ઉપરાંત એકાવન દેરાસરોમાં અને પાસઠ જેટલા મંદિરોમાં પણ આગલે દિવસે મહાઆરતી આયોજન પણ કરવામાં આવ્યું